ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો સવાર સવારમાં તો આપણે નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને આજે આપણે ભાખરીનો લોટ બાંધી દીધો છે અને આ બાજુ જો મમ્મી પણ જાગી ગયા છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય શ્રી.
આ ક્યાં પપ્પા વહેલા વહી ગયા?
અને 5 વાગે, 5:30 જવાનું.
એટલા બધા વહેલા કેમ?
ધનતેરસ નથી એટલે.
તો શોરૂમ ખુલી ગયો હશે એટલો વહેલો?
તો બોલાવ્યો તો જ થાય ને, થોડા જાય.
આ બાજુ જો ભગવાનને બનાના ધરી દીધું છે પાણી અને મમ્મી જો દીવાબત્તી પણ ચાલુ કરી દીધા છે. અને આપણે ત્યાં સુધીમાં ચા ભાખરી કરી નાખી આજે, કેમ કે કોઈને ખાવાનું નહોતું ને એટલે મેં છે ને આજે ભાખરીનો લોટ બાંધી દીધો છે. કેટલા સમય પછી મેં આજે આપણે ભાખરી કરી નાખવી, કેમ કે મમ્મીને તળેલી રોટલી પડી છે, અતુલને શનિવાર છે અને પપ્પા શોરૂમે ગયા છે, તો હું ને હીરવા અમારા બે માટે ભાખરીનો લોટ બાંધી દીધો છે. તો ચાલો ભાખરી કરી લો. પણ બનીને રેડી થઈ ગઈ છે. અને જો આ બાજુ આપણે હું જમવા બેસી ગઈ છું. આપણે લઈ લીધું છે ચા છે, ભાખરી છે અને અથાણું છે. અને આ બાજુ જો મમ્મી માળા કરવા માટે બેસી ગયા છે અને સવાર સવારમાં અત્યારમાં પપ્પાનો ફોન આવી ગયો છે કે મારી રસોઈ બપોરે નહીં કરતા અને સાંજે નહીં કરતા. તો હવે તો આપણે એટલા ઘર ઘરના વૈદા અને સાંજે તો હું ને મમ્મી ને હીરવા અને બપોરે તો અતુલ આપણે કાંઈક કરશું આપણે થોડું ઘણો નાસ્તો, બાકી તો અમે ત્રણ જણાનું જ રસોઈ આજની રહેશે. પણ જાગી ગઈ છે અને જો સવાર સવારમાં આધુની ફ્રેન્ડ પણ આવી ગઈ છે. રૂહી, તાર મમ્મીએ પૂજા કરી નાખી અત્યારમાં ધનતેરસની? અરે વાહ, રમો તો કેમ રમતા તો તમે બે? અરે વાહ, જો મારો આધુડું પણ સવારમાં જાગીને રમવા બેઠી ગઈ છે. આદુ દેખો, રૂહીએ ચાનો કર્યો, તારે કરવો છે? હે, આપણે નાઈ નાઈ કરીને પછી કરીએ ને. આ બાજુ જો હીરુ પણ જાગી ગઈ છે. તો ચાલો આપણે આદુબેનને નાસ્તો કરાવી લઈ, નવડાવી દઈ અને પછી પાછા આદુને ચાનો કરી દઈ. મમ્મીને ફ્રી થઈને નાસ્તો બસ્તો કમ્પ્લીટ કરીને આજે શનિવાર છે એટલે ભોળાનાથના દર્શન કરવા માટે જો આવી ગયા છીએ અને અતુલ દર્શન કરવા માટે જતા રહ્યા છે અંદર, તો આપણે પણ અંદર જઈને દર્શન કરી લઈએ. જો ઘરે આવી ગઈ છું અને ઘરે આવીને જો જમવા માટે બેસી ગયા છીએ અને આ બાજુ જો અતુલ ફરાળ મળ્યા છે કરવા. આજે બહુ ભૂખ લાગી લાગે છે, બહુ ભૂખ લાગી. જો સૂકી ભાજી છે, વેફર છે, ફરાળી ચેવડો મિક્સ અને ગ્રીન ચટણી. તો એણે લઈ લીધું છે ફરાળ. ને આ બાજુ જો મમ્મી પણ બેસી ગયા છે જમવા. આદુબેનને હિંચકાવતા હિંચકાવતા જમે છે અને એને લઈ લીધું છે વઘારેલા ભાત. અને મેં પણ મારી ડીશમાં વઘારેલા ભાત લઈ લીધા છે, કેમ કે આજે છે ને વઘારેલા ભાત બનાવ્યા છે એટલે. એને ફ્રી થઈ ગઈ ને ફ્રી થઈને જો આ બાજુ કંઈક મસ્ત તૈયારીઓ પણ થવા માંડી છે. થોડી ઘણી આપણે તૈયારી પણ કરી લીધી છે અને હજી તો આધુબેનની સૂતા છે, મમ્મી થોડીક શોપિંગ કરવા ગયા છે અને મેં મારું કામકાજ ચાલુ કરી દીધું છે કે આપણે થોડી ઘણી તૈયારીઓ કમ્પ્લીટ કરી નાખવી. આધુબેન સૂતા છે ને ત્યાં થોડી ઘણી તૈયારી કરી નાખું. તો જો અમે બે છે ને, હું ને હીરુ રંગોળી પૂરવા માટે બેસી ગયા છીએ. જો આટલી હાફ રંગોળી થઈ છે અને હીરુબેન જો, ઓહો મારી દોઢડી પણ ક્યારની બસ જો ને આટલામાં એણે બગાડ્યું.
ઈ કે હું રંગોળી કરું, હું રંગોળી કરે. હીરુબેન રંગોળી કરવા માંડ્યા છે. અને જો મેં માથું પણ ધોઈ નાખ્યું છે, પણ મેં કીધું હવે ફટાફટ આપણે રંગોળીનું એનું કામકાજ ખતમ કરી દઈએ, બધું ડેકોરેશન ખતમ કરી દઈએ, પછી આપણે નવા કપડાં પહેરવી. જે તમે સમયની રાહ જોઈ રહ્યા હતા એ સમય આવી ગયો છે. અને આ બાજુ જો અતુલ પણ રેડી થઈ ગયા છે. અને આ બાજુ જો નાની નાની અમારી ઢીંગલીઓ પણ તૈયાર થઈ ગયું છે. લક્ષ્મીજી, અમારા મમ્મી પણ તૈયાર થયા છે. અને આ બાજુ મહેમાન પણ આવી ગયા છે. કેમ છે લાલુભાઈ? જો આ બધું મસ્ત ડેકોરેશન પણ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ બાજુ આ પપ્પા પણ આવી ગયા છે શોરૂમેથી. આદુ, હવે આદુબેન એની કુમકુમ પગલીઓ પાડશે, તો એન્ડ સુધી જોડાયા રહેજો. ના પાડે છે પણ હું કહું છું ચાલો.
મારું પૂંચન થઈ ગયું છે, મેં બેયનું પૂંચન કરી નાખ્યું છે અને અતુલે પણ પૂંચન કરી નાખ્યું છે.
ખાલી પગે જ લાગે છે.
હવે મમ્મી ને પપ્પાનો બેનો વારો આવ્યો છે, તો મમ્મી ને પપ્પા કરે છે.
આ તો હીરો પગે લાગુ.
આમ જો આદુ, જો આદુ બેટું, આદુ,
આ તો હીરો પગે લાગુ.
આમ પગે લાગો, પગે આવે.
જો આદુ પણ હવે પૂંચન કરવા માટે બેસી ગઈ છે. મમ્મી ને પપ્પાનો વારો આવી ગયો છે. જો મમ્મી પગે લાગે છે. અરે દુખણા લ્યો, દુખણા લ્યો. આ હાલો પપ્પા દુખણા લ્યો, હીરુના
દુખણા લ્યો, માથું કર્યું આટલું.
કપાળે દુખણા લ્યો. એ પૂજા પૂરી કરીને જો આપણે ગીતા માસી બાધા તરફથી જમવાનું હતું તો આપણે આવી ગયા છીએ સૂર્યા ઢોસામાં. અને આ બાજુ જો હીરવા પણ રેડી થઈ ગઈ છે અને ગીતા માસી તો હજી આવ્યા નથી. ગીતા માસી આવે એટલે તમને મળાવું. તો ચાલો આપણો વારો તો જમવાનો આવી ગયો છે, તો આપણે જમી લઈએ. જમવાનો વારો પણ આવી ગયો છે. જય શ્રી કૃષ્ણ માસી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ બાજુ જો શિવાનીનો સ્ટાફ પણ આવી ગયો છે અને આ બાજુ જો આપણા મમ્મી પણ મળી ગયા છે. કશ્યપ પણ મળી ગયો છે. કશ્યપ, જય સ્વામિનારાયણ. તા મમ્મી ક્યાં છે આજે? આજ તો નહીં દેખાય ને શોરૂમે. તા પપ્પા શોરૂમે. તો જો આપને મોટામાં મોટો ઓનર કશ્યપ જ્વેલર્સ નો અહીંયા મળી ગયો છે, એ છે પોતે કશ્યપ. આ માટે અમે બેસી ગયા છીએ અને આપણે જો આવી ગયું છે મૈસૂર આવી ગયું છે, પછી ગોટાળો આવી ગયો છે, સલાડ છે, ચટણી છે, સાંભાર છે અને પેપર છે. તો ચાલો હવે જમી લઈએ. એટલે ગીતા માસી પણ આવી ગયા છે. ગીતા માસી, જય સ્વામિનારાયણ. કેમ છે?
સારું છે હો.
સારું છે ને? આજ તો બહુ ટ્રાફિક હશે ને? આજ તો બહુ ટ્રાફિક હશે ને?
બહુ ટ્રાફિક આખો હજી ફૂલ જ છે.
ફૂલ જ છે. તો જો ગીતા માસીને જમવાનો વાર આવી ગયો છે, ગીતા માસી પણ જમી લે. ફ્રેન્ડ પણ મળી ગયા છે.
આ મારો મિત્ર છે જૂનો.
કોણ છે પપ્પા?
મારા મિત્ર જૂના.
અહીંયા પપ્પાના જૂના મિત્ર છે ને માસી છે. માસી જય શ્રી કૃષ્ણ, કેમ છે? જો આજે પપ્પાના જૂના ફ્રેન્ડ પણ મળી ગયા છે અને અમારા ગામના છે.
અમારા ગામના છે.
હવે અમે સ્નેહ મિલનમાં ભેગા થઈશું આપણે. તો ચાલો હવે ઘરે જઈને જ મળીશ. ખાઈને પછી જો પપ્પાના ઘરે બેસવા ગયા, ત્યાંથી બેસીને પણ આવી ગયા છીએ. અને આજનો દિવસ ખૂબ જ બિઝી રહ્યો છે, કેમ કે ડેકોરેશન કર્યું, બધું સેલિબ્રેશન કર્યું અને પછી જમવા જવાનું હતું તો જમવા પણ ગયા. અને જો અમારા ડેઈલી બ્લોગ જોવે છે મનસ્વી બેન છે, આરતી બેન છે, તેમને thank you. અને હિતાક્ષી બેન પણ આપણા ડેઈલી બ્લોગ જોવે છે, તેમને પણ thank you. આજનો દિવસ અમારો કાંઈક આ રીતનો રહ્યો છે. આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.